છેલ્લા ઘણા સમયથી ચાંદીપુરા ખૂબ જ ચર્ચામાં રહ્યો છે. એવામાં સાણંદનો એક પરિવાર છે, તેમની દોઢ વર્ષની બાળકીને લઈને ડિસ્ચાર્જ લઈ રહ્યો છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ દર્દીના રિપોર્ટમાં હજુ પણ વિલંબ થઈ રહ્યો છે. તો હવે આ દરેક વિષય પર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ શું કહ્યું, આવો સાંભળીએ.
બે દર્દીઓ, જેમ મેં ગઈકાલે પણ કહ્યું હતું ને અત્યારે પણ કહું છું કે બે દર્દી છે, એમાંથી એક દર્દી જે એકચ્યુઅલી ચાંદીપુરા પોઝિટિવ છે એ દર્દીને આજે રજા આપવાના છે એવી મને અત્યારે માહિતી આપવામાં આવી છે. બીજું દર્દી જે છે એ ગઈકાલે જે રાત્રે દાખલ થયું છે અને દોઢ મહિનાની બાળકી સાણંદથી લાયેલા અને I think એ લોકો બિહારના વતની હોવાથી ખૂબ સમજાવ્યા છતાં પણ એ લોકો અત્યારે અગેન્સ્ટ એડવાઇસ હોસ્પિટલથી જઈ રહ્યા છે. આવી પરિસ્થિતિ છે. આપના માધ્યમથી એક વાત ફરીથી કહીશ કે બાળકોને ખૂબ જ સમયની અંદર, એટલે કે સિમ્ટમ્સ આવે કે એને કોઈ તકલીફ ચાલુ થાય, તાવ કે ખેંચ કે પછી એનું જે સભાનાવસ્થા ગુમાવવી, એટલે એટલે કે સૂઝબૂઝ ગુમાવે, ઝાડા ઉલટી થાય, થોડીક પણ નબળાઈ લાગે તો મહેરબાની કરીને તરત જ હોસ્પિટલ લઈ આવો. કારણ કે બે કે ત્રણ દિવસ પછી જ્યારે બાળકોને સિવિલ સુધી પહોંચાડવામાં આવે છે, અને જે પાલનપુરના કિસ્સામાં પણ થયું કે જ્યારે પેશન્ટ આપણે હોસ્પિટલ આવે, એને વેન્ટિલેટર પર મૂકેલું હોય અને એને ઇન્ટરનલ બ્લીડિંગ પણ ચાલુ થયું હોય, એટલે કે એને એના બીજા બધા ઓર્ગનો પર અસર થયેલી હોય, એવી પરિસ્થિતિમાં આવે તો આપણે એને ગમે એટલી મહેનત કરીએ, સઘન સારવાર આપીએ તો પણ ઘણા બધા કિસ્સાઓમાં આપણે એને બચાવી શકતા નથી. મહેરબાની કરી અને બાળકને લેટ ન લાવશો, ઝડપથી આવો. અને બીજું બી એક ખાસ કહીશ કે ડૉક્ટરની ટીમ ગમે એટલું સમજાવે તો પણ અમુક માતા પિતા એના બાળકને લઈ અને જતા રહે છે. એમને એટલું બધી હદે કહેવામાં આવે છે કે આટલા આવી પરિસ્થિતિમાં મહેરબાની કરીને તમે બાળકને બીજે કશે ન લઈ જશો, આવી પરિસ્થિતિમાં શિફ્ટ કરવાનું એડવાઇઝેબલ નથી. છતાં પણ એ લોકો ટીમની વાત નથી માનતા અને અલ્ટિમેટલી રજા લઈને જઈ રહ્યા છે. આજે માટેની તો સારા સમાચાર એટલા જ કહીશ કે જે ચાંદીપુરા પોઝિટિવ જે પેશન્ટ આપણી પાસે છે એને અત્યારે રજા આપી રહ્યા છે. એટલે કે ચાંદીપુરા વાયરસથી ઇન્ફેક્શન થયું હોય તો પણ જો ટાઈમલી એનું પ્રોપર મેનેજમેન્ટ અને કેર કરવામાં આવે તો એમાં આપણે બાળકને બચાવી શકીએ છીએ.
મોરબી શહેર.